તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે મિત્રો સવાર સવારમાં એટલે કે અમારા મયુરભાઈને આવેલા છે આંટો મારો, કેમ કે કારખાને અગિયારની રજા છે. આજ છે હોમવાર, એટલે હોમવાર અગિયારે તો કદાચ નથી કા આજ નહીં ને આજ અગિયારે નહીં તો એ કોના પર કારખાને અઠે ગઠે
નહીં.
अबे साले।
આવી રજા છે. હું તો અગિયારે છે ને અમારે કાલ કરે મંગળવારે કદાચ, તો આજ તો અગિયાર કેમ ન કરતા ખબર નહીં. કાંઈ વાંધો નહીં, જે દી હોય તે અગિયાર આપણે તો ને કેરી આજ ખાવાની છે, કમીર ખાવાની.
ખાઈ ખાઈ લો ભાઈ, શું કહેશું, કેરી હોય જાય કેરી નહીં ખાઈ તો શું ખાવું અહીંયા.
હા, એ વાત છે મયુરભાઈ.
લાઈક કરી દે મિત્રો, જરૂરથી એક લાઈક થઈ ગયો મસ્તીની, અને કોમેન્ટ કરી દો જોઈએ એવી મારા માટે.
તો આપણે એને હાથનો ફોન લઈ લઈએ. હાલે આમ થોડો મેળાવે મિત્રો. મયુરભાઈ દેખાતા હોય કે નહીં દેખાતા ખબર નહીં, હું તે અડધો દેખાય.
ખબર નહીં પણ એટલે આપણને તો શું કે આંબો આની જવું આપણને કાંઈ આવડે નહીં, યુટ્યુબ યુટ્યુબમાં કંઈ બોલતા એ કાંઈ આવડે નહીં.
વાહ ભાઈ વાહ, એમ
અને હવે અમારા ફોનમાં ચાર્જિંગ નહીં, તમે તો આમ પાવર બેંકમાં નાખીને બેઠા છે અત્યારે એવું છે. અત્યારે કેટલી ટકા? તેત્રીસ ટકા ફોનમાં
તમને દેખાય નહીં પણ એને નહીં જ દેખાય, નહીં જ દેખાય.
દેખાય નહીં.
તો પાવર બેંકમાં કઈ ચાર્જિંગ બાર્જિંગ મેક્યું છે.
હા
મયુરભાઈ સવાર દીને આવેલા, ઘડીક બેસીને ઘડીક મોજ બોજ કરી, વીડિયો વીડિયો ઉતારીને પછી મયુરભાઈ વીએ હતા ઘેરે. તો મિત્રો છે ને આપણે નાહી લીધા, મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. કેમ કે બપોરે નાહ્યા, કેમ કે સવાર બપોરે મજા ન આવે. બપોરે નાહી લીધા આપણે મસ્ત મજાના. અત્યારે વાગી જશે સો વાગી જાય, બોલો. જો પેલા દિવસે આપણે એને પેલો કઈ ઉતર નતો લાગ, સો વાગી જશે ને આજે આપણે કેરી તો લઈ આવ્યા હતા કાલ કોરડાથી. તો આજે ને આપણે પૂરી કેરી પૂરી બનાવવાની છે. અગિયારે આજ નથી, અગિયારે મંગળવારની દીકરે બોલો. તો હોય ને તોય આપણે એને કેરી પૂરી ખાઈ લેવાની હોય, ગમે હોય અનલિમિટેડ, એવું કંઈ અગિયાર વાગે જ ખાવાની હોય. તો આજે આપણે કેરી પૂરી બનાવી. અમારે પુરુષ બેને મારા મમ્મી હુરા હતા પણ હુતા જ નહીં.
હા કીધે, હા
કેમ હોતે નહીં કટ્ટી? હે હા, ફોન જોતો? ના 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 ના, ફોન બોન કાંઈ મળે મળે નહીં હો.
હા કીધે, હા કીધે.
પૂજા વાલો આંખમાં ઊંઘ કેટલી ભરી પણ હુતી નહીં. તો દેખાય તમને તો.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
હું એને ફોન જોતો એ ફોન પૂજા વાલો.
મુયું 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 કરો મુયું મુયું.
અહીંયા મારા ભાભી જો લોટ બોટ એક મહળે છે, હજી તો બાંધે છે લોટ.
હાલો બધા ક્યારે પૂરી ખાવા.
એમ હતી કે હે પવન કેટલો બધી બહાર ને બહાર બધી ઉડાડી દો, પવન નહીં છે બોલો, એટલો બધો પવન છે. ને અમે પ્રિયાંશી બેન અમારી ભાણકી છે, અમારા બેનની છોકરી, તો એ કંઈક આવેલા છે કોરડા હતા ને તે ક્યારે એવા છે અહીંયા. તો આપણે જો અમારા ભાભી લોટ બોટ કંઈક મળીને કે પછી બનાવી પૂર્યું. તો હવે મિત્રો છે ને આપણે એને પૂરી પૂરી કટિંગ બટિંગ કરવાનું કામ ચાલુ કરી દીધું હોય. અહીંયા મારા ભાભી વણે છે, વણે એટલે કે રોટલી વણે, પછી એને આપણે એનું કટિંગ કરવાનું હોય. તો આ એને રોટલી કટિંગ થઈ, કટિંગ નહીં થઈ પણ એને બની ગઈ છે ને આપણે કાપવાની. જો આમ પેલો કેક કેમ કાપે એમ જો આમ થઈ ગયું. બાકી સમોસું જો સમોસા જેવું ઘાટ આવી ગયું જો. પછી આને ફેંકવી દેવાનું આમ હોજ હેટકી. માયખુંનું ધ્યાન રાખવું પડે, નકર માયખું પોરીને હેઠે ગળી જાય પછી. <laughs> તો આપણે ના ઠેલી છે, ઠેલીની ઉપર આમ નાખતી જવાની જો મસ્ત મજાની જો આમ.
એનો બીજી પૂરી તૈયાર થઈ ગઈ છે.
જો આપણે એક કાપી ન રહીને તમારા ભાભી બીજી રોટલી બનાવી નાખે, તો બીજી આપણે રોટલી કટિંગ કરી નાખી. કેમ એ બાકી જો મજા તો આવી જાય તો. તો આનેથી આપણે નાખી દઈએ આ બધું ફટાફટ, કાંઈ કાંઈ જલ્દીમાં જલ્દી. અહીંયા મારા ભાભી ચપેટ કરે મને બોલો બા બાટીને તબ તબડ.
તો શું કરવું, અમારે ઉતાવળ છે, અમારા બેન આવેલા છે, એ પાછા રોકાવાના છે નહીં, એને વયું જવાનું છે વાળું કરી.
હા મોં થયા લે પાછા. તો એને આપણે જલ્દી ઉતાવળ છે, પાંચ વાગી ગયા આપણે, પાંચ એમ તો છ વાગી ગયા. તો છે ને આપણે પૂરી પૂરી કાંઈ બનાવી નાખીએ, પછી બહાર મળીએ. તો મિત્રો છે ને તમને આ ડોલ દેખાતી છે, ડોલ હે નહીં ખબર છે ને ખબર ને? તો આ ડોલ છે મિત્રો તેલની, તમને લાગતી છે તો પાણીની, તો ના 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 ભાઈ છે આમાં તેલ. તેલ બે લીલી કંઈક બકડીયામાં આવે. <laughs> મારા ભાઈ મહેનત કરે તો સુલો હે કે મહેનત કરે પણ પવન એટલે હકતો નહીં. તો લીરા બીરા કેટલા નાખ્યા તોય હકશે નહીં એવું લાગે મને. પતળા બલતે નાખ્યો ને તો કદાચ હગે.
નહીં હો, બધા પ્રાર્થના કરજો હો, જગી જાવો જોઈએ.
હા ભાઈ હા, પ્રાર્થના કરજો ભાઈ બધે હગી જવું જવું સુલો. મિત્રો આ પતલા બલતે નાખો ને તો સુલો મારા ખ્યાલ પ્રમાણે ને કાંઈક હગી જાય.
अच्छा,
હા આપણે નાખી દીધું.
મારા જગમાં નજર પાડીને વી ગયા.
હા મારા ભાભી હકશે બકશે નહીં, આપણે હેગવી. હાલો હવે મિત્રો છે ને લાવ્યા છે અમારા ભાભી આ બબલાની કોથળી. તો એ
આ બબલું અમારે જયંતિભાઈ ખાઈ જાય છે, ખબર વિના.
ના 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 મને એવા બબલા બબલા ન ભાવે હો. મારા ભાભી જ ખાઈ જાય છે એકલે એકલે સોરાઈ સોરાઈ.
આ સોરાય થોડું ખબર કડ કડ બહાર અવાજ સંભળાય.
मजा आया।
એ વાત તમે રાજી તો ભાઈ આપણે કંઈ સોરાઈ થોડું ખાધું હોય. તો હવે મિત્રો કદાચ લાગે સુલ હગી જાય તો અત્યારે છે રસોડાની અંદર રાંધીને તો પલ્લી દઈ, તો અત્યારે મારા ભાભી એમને પલ્લી જાય એવું લાગે. મારા ભાભી એમને પલ્લી ગયા, પવન એટલો હોય ને તો કેમ કે ને સુલ હકતો નહીં એટલે. તો મિત્રો છે ને આપણે પૂરીઓ પૂરીને ચૂલો બૂલો હેગવી નાખ્યો, તેલ બેલ લઈ લીધું ને તેલ આવી ગયું ને મારા ભાભી પૂરીઓ નાખવા મળ્યા છે. હું તમને બતાવું તો જો તેલે કંઈક આવી ગયું છે મસ્ત મજાનું, જો બોર્ડ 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 થાય. ઓલખરે આપણે ગાંઠિયા પાડતા ને આ છે ને તળીએ છે પૂરીયું. તો મારા ભાભી તળે છે, માઇન માઇન ચૂલો આવી ગયો કા ભાભી?
તો પવનનો જગતો જ નહોતો.
તો પવન તો ગજબનો ને અત્યારે તો તેલે આવી ગયું બાટી ને
પવન મસ્તીનો આવે ને તો મજા આવે અહીંયા એમ.
અહીંયા બહાર પવન આવે તમને ખબર જ છે, અહીંયા ખુલ્લું ખુલ્લું એટલે પવન આવે. તો બાકીને આપણે પૂરી પૂરી એટલી બધી છે કંઈક તો તળવા મળી કાંઈ ઘા. આપણે જે રોપડાને એવું છે ને ના એમ કે ના એક નળી પડી છે ને એ હકલ લેવી આપણે છે, કેમ કે આપણે એને સોમાં આવી ગયું તો પાણી બાણી કે પાતા નહીં તો થોડી તડકાની બળવા દેવી, એની કરતાં આપણે હંકેલી લઈ તો તડકાની બળની હારીને આપણે છાંય મેકી દઈએ. અત્યારે સુધી તડકે પડી હતી તો આજે આપણે ફાઇનલી હકેલી લેવાની છે. તો આ જો આપણે હરીગુને એવું છે બધું અહીંયા ને આમ હજી ફૂલડા પણ પાણી વિના નહીં ને ફૂલડા બુલડા ખરી જાય એવું લાગે મને. તો આ જે તમને નળી દે ને કાળી કાળી હકેલીને આમાં છાંય મેકી દે એટલે બળે નહીં. ને હવે વાદળા કંઈક છે તો આજે મસ્ત મજાનો તો હું તમને બતાવી દઉં વાદળા ને બદલા બધું.
તો હવે તમે આ જે નળી દેખાય ને હકેલીને આપણે આમાં મેકી દઈએ છે અહીંયા. ને આમ હોય તો કંઈક જો કોયડો છે, નવી ફૂટ આવી છે તો અત્યારે ચોમાએ કોયડો જો આ કોયડો કે હેળ ને ઉસથી હું કહેવાનું એમ. આ કોળેલો છો તો નવા પાંદડા કાઢ્યા ને આ એક ઠળ સુકાઈ ગયું તો જો કેવું ટડ ટડ બોલે તો અહીં જો તો એ સુકાઈ ગયેલું છે ને. આ બાકી આમાં આમાં વરસાદ આવે તો મસ્ત મજાનું થઈ જાય ને. બાકી આપણે ખામણાને કરવાનું બાકી હજી આમાં તો ખામણાને એવું કંઈક કરી નાખશું. તડકોની રીતને ઓલી નાળી રહેશે ને મિત્રો વહી ગઈ છે, હવે થળિયામાંથી વહી ગઈ જો. આને આ બળી ગયું જો, આ બળી ગઈ થળિયામાં એટલે વી ગઈ આખે આખી સુકાઈ ગઈ બોલો. તો અને આની આપણે ખેંચી લેવું આખી આખી નાળી કેમ વી ગઈ કંઈ ખબર હે ઉસતી નહીં, તમને બધાને ખબર હોય તો કહેજો. અને શું પ્રોબ્લેમ એવું છે કેમ નાળી વી ગઈ. ચાલો પહેલાં નાળી બળી હકેલી આપણે. તો હવે મિત્રો છે ને આપણે એને જમી બમી લીધા છીએ. લાઈવ હમણાં બેન જ કર્યું, તમને ખબર જ છે. તો આપણે કાલ કદાચ લાઈવ કરી કે ન કરી ખબર નહીં ને આગળ વાંહે ભૂંગળું બૂંગળું નડે તમને દેખાતું છે. તો આપણે એને આગળ વીએ જઈએ ને આપણે જવાનું છે કાંઈ મારા પપ્પા લેવા આવેલા છે. તો આપણે છે ને તૈયાર કરી નાખીએ કપડાં ને એવું તો લઈ જવું જ પડશે, બેગ ને એવું બધું. તેમાં કપડાં એક બે ત્રણ જોડ નાખી દઈએ, એક જ જોડ અંદર એક જોડ તો ના પડી છે. તો આપણે એને કપડાં આપણે ફિટિંગ ફિટિંગ એટલે પેક કરી દઈએ એમ. તો આપણો ઠેલો છે તો તો આમાં કંઈક સામાન બામાન થોડું ઘણું નાખી દીધું આપણે. તો આમાં છે બધું એરબડ્સ ને એવું છે બધું, તો ડૂસું એરબડ્સ છે, ત્યાં ફોન મેકવાનું સ્ટેન્ડ છે, તેવું છે બધું. નો આપણા કપડાં છે તો કપડાને એવું ઠેલામાં પેક કરી દઈએ આપણે. ને આ છે ચાર્જર, ચાર્જર છે, આ પાવર બેંક છે, તો એ બધું છે ને આપણે નાખી દેવાનું છે એની અંદર. કેમ કે લઈ તો જવું જ પડે, ના તો હોય નહીં કંઈ હોય પણ અમારા મોઢ ભાઈને એનું હોય. તો આ બધું આપણે પેક કરી દઈએ ફટાફટ. આપણે બેગ બેગમાં નાખી દઈએ કપડાને. તો આપણે લોકો છે ને હવે ને આમાં કપડાને એવું નાખી દઈએ આપણે મસ્ત મજાનું. તો મિત્રો છે ને હું અને મારા મમ્મી ને મારા પપ્પા ને બધા એવા ભાગ્યા છીએ હવે, કેમ કે મારા મમ્મી આવે છે આંટો મારવા, કેમ કે એ કીધું ને આવ્યા નહોતા ને, તો મારા મમ્મી લેતા જઈએ, એક દિવસ રહેશે પછી પાછા વહી આવશે. તો આપણે જો બેગ બેગ લઈ લીધું છે મસ્ત મજાનું તૈયાર કરીને કપડાં વપડા નાખી દીધા છે. તો આપણે જઈએ હવે. ને અહીંયા મારે પુરુષ બેન ને એ તો અહીંયા રહે, મારા ભાભીને બધા રહે. હાલ તો આવું બેટા.
જાવું તારે એમ તો કાકાની નાડે જાવું.
હવે તને મમ્મી પાસે આવી ગયા. હાલો બેટા ટાટા ટાટા કીજો બેટા. મારા પપ્પા મને ના જવું છે ને મારા પપ્પા પાસે જો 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 એને પપ્પા પાસે જવું છે. હાલો તો બેટા ટાટા ટાટા કીજો બેટા, ટાટા કીજો,
मैं नहीं बताऊंगा।
ટાટા તો કીજો. રી હા ગયા મારે પુરુષ બેન રી હા ગયા.
એ દાદા ટોપી પહેરી ને જોઈ દે.
હાલો જાય બેટા. તો મિત્રો છે ને આપણે જઈએ, આપણે ટોપી બોપી લઈ લઈએ, લેતા જઈએ, કેમ કે ના તડકો હોય તો પહેરવી તો પડે જ તે. આપણે ટોપી બોપી થઈને મળીએ સીધા કાંઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો તો ફાઇનલી મિત્રો આપણે છે ને કારણ પહોંચ્યા છીએ, ઘણા વહેલા પહોંચ્યા, પણ વ્લોગ થોડોક મોડો સારું કરી સાબા પીધો ને આગળ આપણે એવું લાગે ને અહીંયા બધું વાતાવરણ મિત્રો અલગ જ છે. અહીંયા વરસાદ થઈ ગયો, એ બાજુના અમારે ઘરે દિયાલમાં વરસાદ નથી, અહીંયા વરસાદ આવી ગયો પણ અત્યારે નથી. હું જેથી ઘરે હતો ને તેથી એક બે દી પહેલા વરસાદ આવ્યો હતો, સવારે કદાચ આવ્યો છે. ને અહીંયા મારે પ્રકાશભાઈ કુલદીપભાઈ લખવાનું કામ જ ચાલુ છે. કેદું આવ્યો નતો પાછા વ્લોગમાં આવી ગયા. કા પ્રકાશભાઈ મજા આવે કે?
ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોમાં આવા નવા નવા વિડીયોમાં મળતા રહેજો.
હા એમ કુલદીપભાઈને કંઈ કહેવું હોય તો એને કઈ હેળ નહીં હોય, હું બોલું હેળ.
આપણે કઈ મિત્રો કાયમ કાયમ વીડિયો ના ઉતારતા, પેલા ઉતારતા, એટલે હવે અત્યારે કઈ હું બોલવું નહીં કઈ હવે ને હું
હા એમ તો એવું છે, અમારે કુલદીપભાઈ લખે છે કીધું ગુના લખતા. હા આપણે તે ઘડીક વાંચ્યું વાંચ્યું સંસ્કૃત આપણે જોતા કે આવડે કે નહીં આવડતું, એ ચોપડે નહીં.
નાની એવી.
ને અહીં જો અમે ટ્રેક્ટર મેં કોને એવું બધું ઝૂંપડું હોય એવું મસ્ત મજાનું કરી દીધું છે, ટ્રેક્ટર ને લારી બધું પીડ્યું રહી. તો આપણે છે ને મિત્રો હવે અત્યારે મેં ટાઢા પરના જઈ કપાસ ને ઘડીક ને એનો કદાચ વીડિયો આપણે અલગથી બનાવીશું, તો આપણે જઈને પછી મળીએ બધા. તો મિત્રો છે ને આપણે વીડિયો પૂરો કરીને આપણે આપણે બધા ખેતરમાં કપા ને તો એના અલગથી વીડિયો બનાવીશું આપણે. તો ચેનલમાં ન હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. સંધુભાઈ તમને ખાસ જોજો આખો વીડિયો. તો મળીએ એક નવા વ્લોગમાં.